એકવાર કર દો મારો દીકરો.
હાલ આવું શિવું તો હાલ હું જાઉં હો.
આજ છે ને ફરી પાછી તમને પાછી ગુડ ન્યૂઝ દેવાની છે. શું જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ક્યાં જાવ? બચ્ચા બચ્ચા જોવા. શું કે બચ્ચા, શું કે? હે, આમ જો તો બચ્ચા શું કે? શિવન ગોતે. શિવ ક્યાં, શિવ ક્યાં એમ કે. હાલ જોઈએ આપણે જઈએ. હાલો મીંડ આકડી આવશે. જો જો દોડવાના આકડી આકડી દોડવાના છે. શિવન ઘેરી લે આકડી. ઊભી થઈ જાજો, નકર મોઢે અડાડશે મોઢું. ઊભી થઈ જા, ઊભી થઈ જાજે, નકર મોઢું અડાડશે. જો જઈ લે, જઈ લે. ખાવું એને જો રોટલીને ખાવી છે, રોટલીને. હાલ આપણે લઈ આવીએ રોટલીની, રોટલીને લઈ આવીએ એટલે ખાહે, બરાબર? જો શિવ રોટલી ખવડાવવા આવી આવી ને. હે, રોટલી ખવડાવે ને. હાલો હાલો. હા, એ ખાઈ લે આકડી. હા, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. હા, આ માઈ આવી ગઈ, માઈ આવી ગઈ. શું ઓલું જો તારી પાસે જ આવે. શું તારી પાસે જ આવે જો, આવે ને. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બધા મોજમાં. તો બસ જો 8 વાગવા આવ્યા ને છે ને શિવના હાલે ફૂલ ઝાડમાં પાણી નાખવાનું. ઉઠીને પેલા ગલુડિયા રમાડી આવી. હવે દૂધની તો વાટ ન જોવાની હોય. એ ઉઠીને તે મમ્મીને ગાય દોતા હતા. એ ઉઠીને પછી જેવી ગાય દોવાઈ ગઈ એવા ચા દૂધ પી લીધા. દૂધ વધારે હોય ટૂંકમાં, ચા ઘૂંટડી કોઈ એટલે એને એમ થાય કે ચા દૂધ પીતા તે પી લીધા. ન કરતા વળી ભાવેશભાઈ 8 વાગે દૂધ લેવા જાય, પછી દૂધ આવે તો ચા દૂધ પીતી હોય. ચા દૂધ પીવાઈ ગયા પછી કે હવે ગલું પાસે જવું છે એ કે ગલુડિયા રમાડવા. તે ઘડીક વાર ગઈ, વળી એને રોટલી નાખી આવ્યું ને ઘડીક તુલસી પાસે ગઈ. કા શિવ તુલસી પાસે ગઈ હતી ને તું? તુલસીને રમાડી? હે હા, હવે ફૂલઝાડમાં પાણી નાખે કા? પાણીની ડોલ અહીં લઈ આવી આ બાજુ. હાલું કે આપણે ફૂલઝાડમાં પાણી નાખી હતી. બસ હવે આમાં આ બાજુ આગળ એકમાં ને એકમાં નહીં. તે હવે મમ્મી ને પપ્પાને છે ને ખેતરમાં ગયા લાગે, ખડ લેવા ગયા લાગે. વેલું ટાઢી ઘડીનું કે લઈ આવીએ. હરિયાન વરાઈ ગયા, વાહિંદાજી બાકી છે. તે હવે એ ગયા ખડ લેવા. હું કે જરીક વાર રહી ને પછી ખીચડીને વઘારવી છે, ચા ને બનાવો, જરીક વાર રહીને હું બનાવું તો બધા એક યારે પછી શિરામણ કરી લઈએ. ને બાકી આ ભૂકો દેખાય ને એ હજી જો પ્રમદી ભરી આવ્યા છે, લીધો છે. નકર તો આપણે વળી માંડવી કરતા હોય તો આપણે ઘરનો થઈ જાય મોટો ઢગલો, આખા વરસનું હક વરસને શેડાઈ વધે. બસ ખાતરમાં જવા દઈએ સેલો સેલો હોય. પણ હમણાં 2 વર્ષથી માંડવી નથી વાવતા, કપાસ વાવીએ પછી હવે આ વખતે ભૂકો વેચાતો લઈ લીધો. એટલો લીધો અહીં છે ને એટલો આ બાજુ છે. જરિયા એક ઢગલો ન્યા છે ને એક ઢગલો અહીં છે. બાકી તો હુકલ લઈ છે ખવડાવવામાં. મકાઈ હમણાં થોડી થોડી વાટીએ છે, વાટ્યું છે, જવાર છે, ઘણું છે ને ગદપ છાંટવાની છે. હવે ફૂલ ઝાડમાં પાણી પૂરું કરી લઈએ પછી ઓલી બાજુ જઈએ, નકર આ સીવું છે ને આખી ભીંજાઈ જાય આકડી. બે નાખ દઈએ ને હવે. હું એ નાખવા લાગુ ને. હે, લાઈક કરજો, લાઈક કરજો એમ. વાહ, મેં તો કીધું ના તોય શિવને યાદ આવી ગયું. બોલો, એ કે લાઈક કરજો. હા દીકુ, લાઈક કરજો. મમ્મી કે ભલે કેતા ભૂલી જાય, હું નહીં ભૂલું. ભાવેશભાઈ, ઓલી શિવ ફૂલઝાડમાં પાણી નાખતી નાખતી એકલી એકલી આમાં બધાને કહી કે લાઈક કરજો. ભાવેશભાઈ જો ઉઠી ગયા ને એને ગરમ પાણી હાલે છે પીવાનું, ગરમ પાણી હાલે. ભાવેશભાઈ, હવે દૂધ લેવા જવાનું કામ એક ઓછું થયું ને તમારે?
હા, હવે ડેલી નકર સીધું ઉઠીને જ કામ કરવાનું.
હવે એ કામ એક ઓછું થઈ ગયું. હવે જરીક વહેલા મોડું થાય તો વાંધો નહીં.
હા.
હવે તો એમાંય ટાઈટ આવશે એટલે મજા ના આવે સવારમાં વહેલું ઉઠવાની.
હા, આપડે ટાઈમ થાય 7:30, 7:45, એટલે મારો ટાઈમ જ હોય એટલે ઉઠવાનું.
આ ટાઈમ તો હોય જો કે ટાણા હમ ઉઠવું પડે, નકર તો વા નોકરી કઈ જાવ.
હા.
અમારા ભાવેશભાઈ સવારમાં ઉઠીને ગરમ પાણી પીતા હોય, પછી અડધી કલાક પછી શિરામણ કરે વિડીયોને એડિટ કરીને. એટલે હવે છે ને જરીક વાર રહીને જ ખીચડીને વઘાર ચા ને બનાવતા તો મમ્મી આવી જાય, ભાવેશભાઈને અડધી કલાક થઈ જાય પછી બનાવીએ. તું ચંપલ પહેરવા આવી? ચંપલ પહેરવા આવી કા?
વાગી ગયા ને હવે આપણે છે ને આને રોટલી દઈ દઈએ. મમ્મીને હાલે વાહિંદા ખડ ભલે ખડ લઈ આવ્યા કા, ખડ લઈ આવ્યા ને પછી શિરામણ કર્યું ને હવે વાહિંદા કરવાના છે.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના હવાર મેં હા વેલા ગયા તા તી એક મોટલી ખડ લઈ આવ્યા. પછી આવીને ચા પાણી નાસ્તો ને કર્યો ને માથું ઓરાયું ને હવે મેં કીધું હાલો વાંધા કરીએ હવે.
વાહિંદાનું કામ કરી નાખીએ ને આને હવે બેયને છે ને રોટલી દઈ દઉં. બેયને એટલે બેયને દઈ દઈએ. બૈદો તમને દેખાતો નહીં હોય, બૈદાન છે ને અમારા સંબંધી લઈ ગયા ગાય વાણીને, એટલે એ વાટ જોતા હતા કે ન કરી કે અહાંગરો પછી ગાય કરે, ગાય વ્યાઈને તો પછી લઈ જા હું તી જોઈ લઈ ગયા.
હા
હવે બેને રોટલી દેવાની છે. હવે તુલસી તો ખાતા શીખે 10-15 દી પછી બટકું બટકું દેવું ડાઢે સડાવીશું.
હા, હજી હમણાં ન એ ખાય.
હા, એને અંદર બાંધી અહીં સાફ થઈ જાય ને પછી આગળ કાવા બાંધી દેવું ને કાંઈ બાંધી દેવું, અહીંથી સાફ કરીને પછી કાઢવી. આને તો પપ્પા બાયણે બાંધતા ગયા. આને રોટલી દઈ ને પછી ઓલાને સાય મૂકી દઉં, તાજી તાજી સાય,
હા
મજા આવશે. એ તો મમ્મી રોટલી તો ફટાફટ ખાઈ લે હવે.
હા, એ ખાવા શીખી ગયા છે.
હા, ફટાફટ ખાઈ ખાવા શીખી ગયા. જો તો જાન જોવે સામણી આખી જાન. હા, તને દઈ દઉં. તુલસી, હે તુલસી, તાર નહીં કરવું ને બાયણે? હજી વાર છે હો, ઘડીક વાર પછી જરીક તડકો થાય ને ઠાવકો તો પછી કાઢીએ હો ને. બસ હજી વાર છે. ભૂમિ ભેરું,
આપણે અહીંયા નવરા જ છે.
હાલ આવવું હોય તો.
ભૂમિ ભેગું લે ના પાડે. જા ભૂમિ આવી, તને લેવા આવી જો.
હમણાં તો આ પાડતી હતી. હાલ આવું.
હાલ પછી હું તેડી જાય કામ કરીને જા,
હાલ હાલ આવવું હોય તો.
હમણાં ઘડીક વાર પછી આવી છે તાર મમ્મી.
હાલ તાર મમ્મી હંજવારીને પોતાનું કરી લે.
હાલ
મોડેકથી તેડી જાય 11 વાગે જા. ટીવી જોજે ને હિંચકામાં રમજે જાય. એટલે મિનીને બસું રમાડશે છે ને, રમાડી
હાલ જોતાઈ શીખતી ગઈ.
જો તો. અરે
હાલ આવું શિવું તો હાલ હું જાઉં હો.
જો વહી જા હો, જો જાય
ટાટા.
તો ટાટા ઘરે હાલ ન જવું.
ઈ કરો.
ટાઈમ થઈ ગયો છોકરા? ટાઈમ થઈ ગયો. હાલો તો બાબાઈ માર દીકો, પછી માઈક દે. નથી શિવ મને બગાલે બગાલે. હાલો તો હું 1 2 3 ગો કરું એટલે શિવ ભાગશે, ભાગશે ને? પેલા બધાને બાય તો કર, પછી વાહ, 1 2 3 ગો. હું શિવન વાહે, શિવ મોર ને હું વાહે. હો ભાઈ, હા, ધીમે ધીમે પડી જાઓ, પડી જાઓ. હાલો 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 હાલો, મંડો, હાલો મંડો, હાલો મંડો. બાયણે જ છે સ્કૂટર, હાલો બાયણે જ છે. તો દાદા વાટ જોતા હશે જરિયા, એ દાદા વાટ જોવે. હું ડેલો બંધ કરી દઉં ને. મેડમ એમ કહે કે શિવ આવી, શિવ આવી, કેમ કહે? શિવ આવી, શિવ આવી એમ કહે કા? વાગ્યા ને હવે મમ્મી છે ને ગવાર હમા કરે ને આપણે બેહવું લુગડા ધોવા. લુગડા કયું ના પલાર દીધા, પલરી ગયા. હવે ધોઈ નાખીએ, શિવના બૂટ ધોઈ નાખીએ. અને જો હવે તડકો થયો ને એ બાયણે બાંધી દીધી. તુલસી, એ તુલસી, તુલસી. ભૂમિને આવ્યા હતા એની મમ્મીને, તે ઘડીક વાર તુલસીને રમાડી ને ઓલા ગલુન ભૂમિએ ઘડીક વાર રમાડ્યા. એને ટૂંકમાં કીધું તો મમ્મી કેવરાવ્યું હતું કે સાહ લઈ જાજો ની મમ્મી, સાહનું કેવરાવ્યું હતું ને?
સાહ લઈ જાય, સાહ હોય તો કે અમે એ કે 2 લીટર દૂધ લઈએ હતી કે અમારે બોગરું એક સાહ થાય કે સાહ અમારે વધે કે દૂધ લઈએ ને કે 2 લીટર દૂધ લઈએ કે. તો મેં કીધું સાહ તો મેં કીધું નકર હોય તો કે આ કંઈ જોહે તો લઈ જાઉં કે, નકર તો કે તમારે કે દૂધ દેવું હોય તો દઈ દેવાય કે ડેરીએ.
હા, એમ કહેતા હતા ઈ.
હા, એ કે મેં કીધું આવી કે આજનો દી લઈ આવીએ અને કે હવે કે સાહ તો અમારો હોય કે.
કઈ
તો મેં કીધું તમારી મરજી.
હા, અમે તો હવે બસ કાલની 2 દી થયા માંડી સાહેબથી કેવરાવ્યું હતું કે સેતી લઈ જાજો, હવે તો ગાય વ્યાણી હતી તો કે અમારે ઈ કે થાય છે હવે એને.
કે પછી જાજી કે ન જોઈએ એક સાઈન કરી હતી એમાંય વધે.
હા, એને એ કે અમારે સાજી સાહ ન જોઈએ, એમાં એ કે વધે ને અહીંથી સાહ લઈ જાઉં તો દૂધ વધી પડશે. અને એને હવે ગાય કે ભેં કે શેની પહેલાં રાખતા, હવે નથી રાખતા. એ તે અમારે હતું તે અમે કેવરાવી તો કે નહીં હોય તો અહીંયા કે હાઈટે લઈ જાઉં, પણ અટાણે કે થાય છે, એટલે હવે નહીં હોય તો એની વાત અહીંયા. હજી હજી હાથ કરતી જા આમાં મામા. હા, એકવાર એકવાર કર દે મારો દીકરો. ને ખેતરમાં જઈએ. શિવ આકડી તો ડિસ્કો કરતી હતી ને હમણાં મમ્મી નતા દેખાતા ને તો હું ગોતતી હતી ને તાતા શિવુએ કીધું કે દાદી ક્યાં, દાદી ક્યાં? મેં કીધું દાદી ખોવાઈ ગયા, હાલું કે આપણે ગોતવા જાય. તો દાદી આમથી આવતા હતા. હવે શિવું કે આપણે કે છે ને દાદી ભેર્યું જઈએ એટલે દાદી ખોવાય નહીં, દાદી ખોવાઈ જાય છે. વાટી વાટી આવ્યા ને મકાઈ આ છે ને પપ્પાએ પીવરાવી એટલે મકાઈ વાટવાની ને હવે ઓલી જવાર વાટવાની છે, એટલે અહીંયા વાટવા જઈએ. ને આજ છે ને ફરી પાછી તમને એક ફરી પાછી ગુડ ન્યૂઝ દેવાની છે. મમ્મી, હવે ભૂમિ આવીને શું કીધું તું? ટીવીમાં નતા આપણે આવ્યા?
ઓય હા ભાઈ,
ઓહો, એવડી મોટી વાત તમે ભૂલી ગયા મમ્મી.
હા હું તો ભૂલી ગયો. ઓય હા, કે મનસા કાકીની કે ટીવીમાં આવ્યા હતા એ કે.
હા, એ કે મનીષા દાદી ને કિરણ કાકી ને કે ટીવીમાં આવ્યા હતા. મેં કીધું કયો હું કે વિડીયો આવ્યો હતો? તો કે ઓલો શોર્ટ વિડીયો, એ કે તમે જી કે મનીષા દાદી ખાટલે બેઠા હતા ને તમે કે ઓલું કહેતા હતા કે પનીર ટીકા બનાવું કે હું, પછી કે મનીષા દાદી કેવાનું તમે કીધું હતું પછી વઘારેલી ખીચડી, એ વઘારેલી ખીચડી મૂકી દેતા હતા કે તમે સાંભળી ગયા એ વિડીયો કે ટીવીમાં આવ્યો હતો ને, તો એ કે હું કે મમ્મીને ને પપ્પાને ને બોલાવવા ગઈ ને તાર શોર્ટ વિડીયો તો વહી પૂરો જ થઈ જાય ને.
એ કઈ નતું, ખીચડી પણ. હા હા, ત્યાં તો કે પૂરો થઈ ગયો.
સવારે કહેતા હતા આવીને કે અમારે એક આવ્યો તો પછી હું એ ચેનલ ગોતતી હતી, એને કીધું ને એ ચેનલ હું આપણા ટીવીમાં ગોતતી હતી, પણ મને છે ને ના જડે એ ચેનલ.
હા,
તે હવે પછી ગોત્યું આજ બપોર જો કે આડાવરા થઈ ગયા, આવતા તો હોય એને ને અમારે હરખી જ છે ડીશ, એટલે આવતા તો હોય પણ આડાવરા થઈ ગયા હોય.
એટલે આપણે આડાવરા થઈ ગયા હોય ને ચેનલ. હા, આવતા તો હોય.
એટલે હું એ ગોતતી હતી કે વાયરલ વિડીયો કેમાં આવે, શોર્ટ વિડીયો, તો એમાં આવતા હોય આપણા. તો એ મોરતા આપણે કોમેન્ટ કરી હતી, પણ કાલ તો ભૂમિએ જ કીધું એ કે મનીષા દાદીને એ કે કિરણ કાકીને એ કે ટીવીમાં તમે કે આવ્યા હતા, તે હસતા હતા ઘડીક વાર.
હા
ને અમારા માટે તો એ એવડી વાત એ બહુ મોટી કહેવાય ને.
હા, એ તો
કે ટીવીમાં આવવું હોય તો મોટી જ વાત કહેવાય ને.
મોટી જાત કીધી.
આપણે આપણે ટીમ કેદી આવીએ, એ ઘેર બેઠા.
આપણે ટીવીમાં ક્યાં ગયા આવીએ? ઘેર બેઠા.
એમાં એવું છે કે
મોબાઈલમાં જ આવીએ ને ટીવીમાં આવીએ.
હા, મોબાઈલમાં ઠીક છે કે આપણે આપણા વિડીયો ઉતારીને પર્સનલ મૂકતા હોય, પણ ઓલું ટીવીમાં આવવું એ તો અલગ જ વાત છે.
ઉતાર. હા
એટલે આમ હરખ થાય, ખુશી થાય ને અમારા માટે તો એટલી ખુશખબરી ખુશખબરી જ કહેવાય ન મમ્મી?
હા, તો ખુશખબરી જ કહેવાય ને.
તો એટલે અમે તો આવી ગુડ ન્યૂઝ ગુડ ન્યૂઝ દેતા જ રહીએ અમે તો.
ઘેર બેઠા બધા જોતા હોય.
અમારા માટે જરીક કંઈક હોય તો ગુડ ન્યૂઝ બની જાય, ખુશખબરી બની જાય. એમાં ઘણાને એમ થતું હે કે એમાં હું યા, પણ અમારા માટે છે ને બહુ મોટી વાત કહેવાય.
હા, ઘણાને એમ થતું હોય કે એમાં વળી શું.
હા, કઈ પૂગી ગયા છો વાટવા ના સીવું જો આવી કપાસ જો થોડો ફૂલ જેવો દેખાય છે, હવે પાકી પડ્યો છે.
હવે ઉતારવાની તૈયારી, ઓલા મજૂર નવરા થાય ને તો પેલા તો આ જવાયર વઢાવવીશ.
હમ હમ હા હા, જો વાહ સુધી હજી તો પડીશ જો.
હા, બે મજૂર બે ત્રણ જે આવે તો તે આ વાઢી નાખે તો હુકલ થઈ જાય ને
હા, ને ખેતર ખાલી થાય તો કઈક
ખેતર. હા, કઈ ખાલી થાય તો બીજું કઈક વવાય.
હવે તો કઈ મેની ઓલી નથી બીક.
હવે તો બીક ગઈ હો મેની.
બીક ગઈ હવે તોય હજી આજી
હવે અમે આમ બાજુ માધુપુર બાજુ જતા હતા, લગભગ બધા હુકલ કરતા હતા જવાયરનું.
હે
હા, જવાયર વાટતા હતા જ.
હુકલ ને હવારો મમ્મી લીલા એવા મૂંઘા છે ને, લીલાય મૂંઘા છે ને હુકલાય મૂંઘા છે ને બધું મૂંઘું છે.
હા, શેતી હું હા, હુકલ એ મોંઘું થાય તો ખબર ન પડે આપણે.
આ તો ઘરનું હોય ને તે બહુ ખબર ના પડે, વારાફરતી વારાફરતી વાટતા હોય.
હા,
આ મિનિયો જો અહીંયા આવે, એને ખબર પડી.
મેન્યુ વાહે વાહે આવે.
એ માણહેલી છે હાવ. જો ભૈયા મિનિયા અહીંયા આવ્યો, જો પૂગી આવી, જો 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 જો, હા પૂગી આવી, લે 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 લે.
કૂતરીથી બીવે હો.
હા
ઓલી કોઈ આપણી કૂતરી એને નથી બોલાવતી, ઓલીથી બીવે, ઈ ધોળે ની વાહે.
ના, એનાથી બીવે છે ના.
હમ.
આ સીવું આજ ખબર નહીં, આ તમે કેટલી વાર કુર્તી પહેરી લીધી તો આ સીવું શું કઈ ખબર છે મને, કઈ કે આમાં ચકલી વાળી છે કે મને આવું દે નહીં કે આવું પહેરવા. હું કહું હવે તો એવું કાપડ નથી તને હીવી દઉં. મેં દક્ષ ભાભી એક એક કરાવ નાખી, મને કે આવું મારે પહેરવું, આવું જ પહેરવું ઈ કે. એમ કહેતી હતી ને તું, એમ કહેતી હતી ને આ ચકલી વાળું પહેરવું ઈ કે આ મમ્મી ને દાદી કે વાતું કરે, હું કરવા માંડું મારું કામ જાય લે.
હા હા, શિવ જો વાટવા માંડી જો.
વાટે તો હું જ ઠાવકી જાય. બાકી જો રિહાણી એટલે પૂરું. હમણાં એના રિહામણા બાપા બહુ થઈ ગયા, બહુ એટલે બહુ, કોઈ પાસે નથી રહેતી, ઈ વાર રિહામણા થઈ ગયા એના.
હા હા, શિવ હમણાં હમણાં વાયડી થઈ ગઈ.
ટેણિયું, એ ટેણિયું આમ જતો ટેણિયું તો હું વહી જાય, તો હું જાઉં. હાલો ટાટા, જાઉં ને જાઉં તો જોતી નથી મારે સામું. એક ગીત ગાઈ તો ઓલું ગીત ગાઈ તો કયું જી તને આવડતું યાર. એક આમ આમ હાથ કરીને ઊંચા કરીને એક ગીત ગાઈ દે, હાલ નકો વહી જાઉં તો હું જાઉં. હા હરખી આમ આમ હાથ કરીને આમ આમ કરીને ગા ને એક એક માર દીકવાલ ને. એ ગાયું ગાયું જો જો 1 2 3 કરી દે ને તો ચાલુ થઈ જાહે. દાંતેડી એઠી મૂકીને આગળ જોજો 1 2 3.
ગીતય ગાતી જા ફેરી. મરજી જ નથી લાગતી તારી ગીત ગાવાની. ધરાર ગૌરાવું ને. તુલસી, તારા હાટું જો સેવ લઈ આવી. હા, માથે હાથ ફેરવી દે. બસ, ખાઈ લે કે. હા, લે, એ તો ભડકી ગઈ. કાંઈ રાખ્યું તારું ખાવાનું?